જેના ઉપર આપણને આમ બહુ ઓલું ન થાય એમ કે એમ મળશે ને શું મળશે ને એવું ન થવું જોઈએ. બહુ મોટી હોય એમ આપણે અડચણો વધી જાય, માનસિક આપણે એક્સેપ્ટ ન કરી શકીએ કે આ પૂરી થશે એમ. હલો, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, હું છું રાધા આહિર. હું અહીં મારા ચેનલ ઉપર તમે તમારા સબકોન્શિયસ માઇન્ડના ઉપયોગથી તમારા જીવનને સુંદર કેવી રીતના બનાવી શકો, તમારા બધા જ સપનાઓને કેવી રીતના સાકાર કરી શકો, તમે તમારું માઇન્ડ પોઝિટિવલી કેવી રીતના બનાવી શકો, તમારી અંદર રહેલા પાવરને કેવી રીતના જાગૃત કરી શકો, આ બધું શીખવવું છું. આજે હું તમને એક નેવિલ ગોદાર્ડની એક ટેકનિક વિશે સમજાવવાની છું. એ ટેકનિક છે મેકિંગ વિશ લિસ્ટ, ઈચ્છાઓનું લિસ્ટ બનાવવું. હવે મેં પહેલાં આ ટેકનિક ટ્રાય કરેલી છે. હું તમને અહીંયા સ્ક્રીન ઉપર ફોટો બતાવીશ. ગઈ બે તારીખ અને ત્રણ તારીખ મેં બનાવ્યું છે. આ આ ટેકનિકમાં શું હોય છે કે દરરોજ તમારે મેડિટેશન કરી અને ત્રણ ચાર કે પાંચક જેટલી ઈચ્છાઓ નાની નાની લખવાની હોય છે આજના દિવસ પૂરતી. જેમ કે આજે મને સરસ મજાનું આઈસ્ક્રીમ ખાવા મળ્યું, અથવા તો આજે મેં પાંચસો રૂપિયા રિસીવ કર્યા, બરાબર? મતલબ એ થઈ ગયું છે એ રીતે લખવાનું છે. મેં એવું લખ્યું છે કે આજે મેં મસ્ત આઈસ્ક્રીમ ખાધી હતી, આજ આજ જ પણ ખાધી હતી, મતલબ રાતે મેં લખ્યું હોય ને સવારે એ રીતે સવારમાં મેડિટેશન કરીને લખી નાખવાનું હોય છે. આજે મેં પાંચ હજાર રૂપિયા મેળવ્યા હતા, બરાબર? તો આ રીતનું આજે મેં એક મસ્ત ડ્રેસ મેળવ્યો હતો, આજે મને એક સરસ મજાની ન્યૂઝ મળી હતી, બરાબર? મને અચાનક જ એક હજાર રૂપિયા મળ્યા હતા. તો આવી રીતના એક લિસ્ટ બનાવવાનું હોય છે અને પછી રાત્રે જોવાનું હોય છે કે આમાંથી કેટલી કેટલી લિસ્ટ તમારી, કેટલા કેટલી ઈચ્છાઓ પૂરી થાય છે. તો મેં બે તારીખ અને ત્રણ તારીખ બે દિવસ લખ્યું હતું. એમાં એક જ એવી વિશ છે જે તે દિવસે ન પૂરી થતાં બે ચાર દિવસ લેટ પૂરી થઈ, બાકી બધી જ ઈચ્છાઓ પૂરી થઈ ગઈ. જેમ કે મેં એમાં લખ્યું હતું કે જે દિવસે લખ્યું કે આજે મેં મસ્ત આઈસ્ક્રીમ ખાધી હતી, એ આઈસ્ક્રીમ મેં તે દિવસે જ ખાધી, સ્કૂલમાં આઈસ્ક્રીમ ખવડાવવામાં આવી હતી. પછી પાંચ હજાર રૂપિયા મેળવ્યા. તો તે દિવસે એવું થયું કે આમ તો રૂપિયા તો મારી સેલેરી ચાલુ છે એટલે મેળવવા એ અલગ વસ્તુ જ છે, પણ ઘરમાં જે વાપરવાને જોતા હોય તો એ મારા હસબન્ડ પાસેથી હું લેતી હોઉં છું. તો તે દિવસે અચાનક જ એમણે આમ કીધું કે આ લે, આ તારા પર્સનલ ખર્ચા માટે અલગથી તને પાંચ હજાર રૂપિયા આપું છું, બરાબર? અને રાત્રે અને હું તો એટલી ખુશ થઈ ગઈ કે આજે મેં લખ્યું હતું એ મને મળી ગયું એમ અલગથી પાંચ હજાર રૂપિયા. એવી રીતના બીજે દિવસે મેં લખ્યું આજે મેં અચાનક જ એક હજાર રૂપિયા મળ્યા. તો એમાં એવું થયું કે મેં એક ખર્ચો કર્યો હતો મારા સ્ટુડન્ટ્સ માટે થઈને, અને એવું વિચારીને કર્યો હતો કે બધો મારો જ છે, મારે જ બધું કરવાનું છે. પણ એમાં એવું થયું કે બધાએ મળીને કરશું ને આમ તેમ એમ થઈ અને મેં જે ખર્ચો કર્યો હતો એના પાછા આવી ગયા બધા પૈસા. ટૂંકમાં એક હજારને બદલે સાડા ત્રણ ચાર હજાર જેટલા રૂપિયા પાછા આવ્યા, બરાબર. જે મેં એવી વિચારીને કર્યો હતો કે આ મારા ટૂંકમાં વપરાઈ ગયા, એમાં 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 મારે કાંઈ લેવાનું નહોતું, પાછા મેળવવાનું કોઈ હતું જ નહીં, એ રીતે જ કે પાછા આવશે એવી કોઈ આશા નહોતી, એ રીતે. અને પછી આજે મસ્ત કોફી પીવા મળી હતી, તો એ તે જ દિવસે મમ્મીને ઘરે જાવ એટલે મારા ભાભીને એવી ટેવ છે કે એ કોફી બનાવે મારા માટે. તો તે દિવસે મારે જવાનું થયું અને તે જ દિવસે એણે મસ્ત કોફી બનાવી અને મેં મસ્ત કોફી પીધી. હવે એક જ ઈચ્છા હતી બે વખત, આજે મારા પાંચ સબસ્ક્રાઈબર વધી ગયા છે. એ વધતા હતા પણ પાંચ નહોતા વધતા, બે ત્રણ બે ત્રણ વધતા હતા, બરાબર. પણ બે બે દિવસ બે ત્રણ બે ત્રણ સબસ્ક્રાઈબર વધ્યા છે. તો આ રીતે બે દિવસનું જે મેં લિસ્ટ બનાવ્યું, પાંચ પાંચ, એક દિવસ ચાર ઈચ્છાઓ છે, એક દિવસ પાંચ ઈચ્છાઓ છે, એમાંથી વધુ પડતી એકાદી રહેતા બધી પૂરી થાય છે. આ કેવી રીતે કામ કરે છે અને આ કેવી રીતના તમે ઉપયોગ લઈ શકશો એ પહેલાં સમજીએ. તો સૌથી પહેલાં જે લોકો બિગનર્સ છે, શરૂઆત કરે છે, એ લોકો માટે આ કામ નહીં કરે. કેમ? કેમ કે તમને હજી એટલી બધી કોન્ફિડન્સ નહોતો નથી હોતો, એટલું બધું બિલીવ નથી હોતો, એના ઉપર વિશ્વાસ નથી હોતો, એટલા માટે. તો જે શરૂઆત જેને આવું કરવું છે એણે શરૂઆતમાં પહેલાં તો એક મહિનો તમારે મેડિટેશન કરવાનું છે, ગ્રેટિટ્યૂડ કરવાનું છે, મતલબ આભાર માનવાનો છે, સારા સારા અફર્મેશન, બ્લેન્કેટ અફર્મેશનનું મેં એક વિડીયોમાં કીધેલું છે આની પહેલાંના વિડીયોમાં કે બ્લેન્કેટ અફર્મેશન બધાએ બોલવા જોઈએ, એવા બ્લેન્કેટ અફર્મેશન બોલવાના છે. તમારા માઇન્ડને પહેલાં પોઝિટિવલી રીપ્રોગ્રામ કરવાનું છે, પછી તમે આ વસ્તુ કરો. ક્યારે કરવાની હોય છે? તો કે તમે જ્યારે મેડિટેશન પૂરું કરો ત્યારે તમારી અંદર આવતી નોર્મલ નાની નાની ઈચ્છાઓ, આજ મેં સરસ ચોકલેટ ખાધી, આજે મેં આવું બર્ડ જોયું, આજે મેં આવું ફૂલ મેળવ્યું, આવી નાની નાની આવી કાર જોઈ, મનપસંદ કાર હોય તો રોડ ઉપર મેં આ કાર જોઈ, પાંચ હજાર રૂપિયા ન લખતા સો રૂપિયા મેળવ્યા, પાંચસો રૂપિયા મેળવ્યા, એવું નાનું નાનું લખવાનું, જેના ઉપર આપણને આમ બહુ ઓલું ન થાય એમ કે એમ મળશે ને શું મળશે ને એવું ન થવું જોઈએ. બહુ મોટી હોય એમ આપણે અડચણો વધી જાય, માનસિક આપણે એક્સેપ્ટ ન કરી શકીએ કે આ પૂરી થશે એમ. પણ સો રૂપિયા લખીએ તો રેન્ડમલી કોઈ મહેમાન આવે તો સો રૂપિયા દઈ જતા હોય, એમાં શું હોય એમ, તો એ થઈ જાય, બરાબર. એટલા માટે નાની નાની વિશ તમારે લખવાની છે અને ચારથી પાંચ જ લખવાની છે, બહુ ઝાઝી નહીં. અને કદાચ એક દિવસમાં ન એ થાય કે વિશ પૂરી તો નિરાશ નહીં થવાનું. આ પ્રયોગ તમારે કન્ટિન્યુ પંદર વીસ દિવસ ચાલુ રાખવાનો. દરરોજ નવી નવી ઈચ્છાઓ આગળ ન પૂરી થઈ હોય એ કરવી હોય તો એ પણ પાંચ ઈચ્છાઓ સવારમાં લખવાની, લખીને વાંચવાની, વાંચીને થોડુંક મનમાં વિઝ્યુઅલાઇઝ કરવાનું કે આ ઈચ્છા પણ પૂરી થઈ ગઈ, આ ઈચ્છા પણ પૂરી થઈ ગઈ. મેં આમાં લખ્યું હતું આજ મેં મસ્ત ડ્રેસ મેળવ્યો હતો, મેં એક મસ્ત ડ્રેસનું કાપડ લીધું, એટલે એ પણ મારી ઈચ્છા પૂરી થઈ ગઈ. તો એ રીતે તમારે આમ વિઝ્યુઅલાઇઝ કરવાનું કે અચ્છા, મારી આ ઈચ્છા પણ પૂરી થઈ ગઈ છે, આ ઈચ્છા પણ પૂરી થઈ ગઈ છે, આ ઈચ્છા પણ પૂરી થઈ ગઈ. પછી એ લિસ્ટને મૂકી દેવાનું છે, આખો દિવસ ખોલવાનું નથી. પછી રાત્રે સુવા ટાઈમે ખોલવાનું કે અચ્છા, આમાંથી મારી કઈ કઈ ઈચ્છાઓ પૂરી થઈ છે અને ટીક કરવાનું હોય છે. તો આ રીતે તમે, અને આનાથી શું થાય તો કે આનાથી ભલે ને આપણી એક જ ઈચ્છા પૂરી થાય, એક દિવસ એવું થાય કે એક જ ઈચ્છા પૂરી થાય, પછી બે ત્રણ દિવસ કાંઈ ન થાય, પછી બે ત્રણ દિવસ પછી બે ઈચ્છાઓ પૂરી થાય, આપણી બિલીફ સિસ્ટમ વધે, આપણે એના ઉપર વિશ્વાસ વધવા લાગે કે આ અચ્છા, હું વિચારું છું એ થાય છે, હું વિચારું છું એ થાય છે. જેથી કરીને નાની નાની બાબતો થાય એના પછી આપણને એકદમ આપણો વિશ્વાસ એટલો સ્ટ્રોંગ બને, એટલો મજબૂત બને કે આપણે મોટી ઈચ્છાઓને પણ એટલી આસાનીથી મેળવીએ. કારણ કે આપણે એવું વિચારીએ કે હું વિચારું છું એ હંમેશા થાય છે, એના ઉપર આપણને વિશ્વાસ આવે છે. એટલે આપણા વિશ્વાસને વધારવા માટે આ ટેકનિક અપનાવવી જોઈએ, કરવી જોઈએ. અને બ્લેન્કેટ અફર્મેશનમાં એક અફર્મેશન એવું બોલવાનું કે હું જે ઈચ્છા કરું છું એ હંમેશા પૂરી થાય છે, મારી બધી જ ઈચ્છાઓ હંમેશા પૂરી થાય છે, મારી બધી જ ઈચ્છાઓ હંમેશા પૂરી થાય છે. આ તમે બ્લેન્કેટ એફર્મેશન છે ને દરરોજ દરરોજ દસ દસ મિનિટ બોલો ને એટલે તમારા સબકોન્શિયસ માઇન્ડની અંદર જાય, એટલે તમે જે જે ઈચ્છાઓ કરો એ બધી પૂરી થાય એવું થવા લાગે છે અને તમારું માઇન્ડ છે એ માનવા લાગે છે. સૌથી મહત્ત્વની વસ્તુ છે માનવું, અઝ્યુમ કરી લેવું, ધારી લેવું, માની લેવું કે આ થાય છે, આ થાય છે. અને તમે ક્યારે માની લ્યો? જ્યારે તમે વારંવાર એ વસ્તુને જોવો, વારંવાર એને થતું જોવો ત્યારે તમે એને માનો, વારંવાર સાંભળો ત્યારે તમે એને માનો, વારંવાર એના ચિત્રો જોવો ત્યારે તમે એને માનો છો. આપણું આખી સિસ્ટમ જ એ રીતે બનેલી છે, આપણે એ જ રીતે મોટા થયા છીએ કે આપણને વારંવાર મેન્ટલી કહેવામાં આવે કે ના આમ જ થાય, આમ જ થાય, આમ જ થાય, એટલે આપણે માની લઈએ કે ના આમ જ હોય છે, બરાબર? એટલા માટે આપણે એવું માની લે, આપણે જે માની લીધું છે એ સત્ય છે. તો હવે તમારે જે જોઈએ છીએ એ પણ થઈ શકે છે એ માનવા માટે આપણે એને આપણા સબકોન્શિયસ માઇન્ડમાં વારંવાર વારંવાર બોલીને, એના ચિત્રો જોઈને એને ઉતારવું ખૂબ જ જરૂરી છે. જેટલું તમે રિપીટેશન કરશો, repetition is the key, feeling is the secret. તમે ફીલ કરશો, અને ફીલ પણ કેવી રીતના કરવાનું છે એ મહત્ત્વની વસ્તુ છે ખૂબ જ. ફીલ કરવું મતલબ એ થઈ ગયું છે એ વિશ્વાસની ફિલિંગ હોવી જોઈએ કે આ મને મળી ગયું છે, અને આભારની ફિલિંગ હોવી જોઈએ કે મને આટલા પૈસા મળી ગયા છે. એ પછીનો તમે કેટલો આભાર પરમાત્માને માનો છો એ આભારની ફિલિંગ, અથવા તો એ આશ્ચર્ય લાગે, આ આટલા પૈસા મળી ગયા, એ આશ્ચર્યની ફિલિંગ, અથવા તો સંતોષ થાય કે હો હો મારું આ કામ થઈ ગયું, આટલા પૈસા મળી ગયા, એ સંતોષની ફિલિંગ, આ ફિલિંગ છે.
બરાબર? એ ફિલિંગ હોવી ખૂબ જ મહત્ત્વની છે. એ ધીમે ધીમે આવે, જેમ જેમ તમે વિઝ્યુઅલાઇઝ કરો, જેમ જેમ તમે ઇમેજાઇન કરો એમ. તો ફિલિંગને એ રીતે ક્રિએટ કરવાની છે, અફર્મેશન બોલવાના છે, મેડિટેશન તો ફરજિયાત કરવાનું છે. અને જો તમારે દુનિયાની સૌથી પાવરફુલ મેડિટેશન હોય ને તો એ ચક્રા મેડિટેશન છે. બધી જ સંસ્કૃતિઓમાં, ખાલી આપણી ભારતીય સંસ્કૃતિમાં નહીં, ટોટલી બધી સંસ્કૃતિઓમાં ચક્રાઓ વિશે એને અલગ અલગ નામ આપવામાં આવ્યા છે, પણ છે ઓવરઓલ ચક્રા જ. ચક્રા વિશે વાત કરવામાં આવે છે, એને ખૂબ જ પાવરફુલ મેડિટેશન સમજવામાં આવે છે. તો ચક્રા છે ને એ ખૂબ પાવરફુલ મેડિટેશન છે. જો તમારે શીખવું હોય તો તમે અમારા વોટ્સએપ નંબર આપેલા છે અને વેકેશન પડે છે એટલે શીખવાડવાનો ટાઈમ છે. જો કોઈએ શીખવું હોય તો કોન્ટેક્ટ કરી શકો છો. ખૂબ પાવરફુલ મેડિટેશન છે. તમે શીખો અને એને ફોલો કરો, એને દરરોજ કરો, ત્યાર પછી જ તમને ખબર પડે કે કેટલું પાવરફુલ છે. તો આજની આ ટેકનિક તમે તમને ગમી હશે, આજનો વિડીયો તમને ગમ્યો હશે, તો જો મિત્રો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને હા, યાદ રાખો કે you are the creator, તમે જ કરતા છો, તમે જ ભગવાન છો તમારી રિયાલિટીના. જે કાંઈ પણ અત્યારે તમારા જીવનમાં થ્રીડીમાં બતાવે છે, જે બની રહ્યું છે, એને તમે જ બનાવ્યું છે અને હવે તમે જ એ કરતા છો જે એને પાછું સરસ, જો ખરાબ છે તો એને સરસ બનાવી શકો છો, નવીન બનાવી શકો છો. બીજું કોઈ ન કરી શકે તમારા સિવાય. તો don't be just listener, ખાલી સાંભળનારા ન બનો, બી અ ડુઅર, કરનારા બનો. કરો, મેડિટેશન કરો, ગ્રેટિટ્યૂડ કરો, પોઝિટિવ થિંકિંગ રાખો, આવા વિડીયો સાંભળો, અફર્મેશન બોલો, શીખો, જાણો, રીડિંગ કરો અને તમારી વિઝ્યુલાઇઝેશન કરો અને તમારી લાઈફને તમારા હાથે પાછી નવી લખો, નવી કહાની, નવી વાર્તા તમારા જીવનની લખો અને એને જીવો. Thank you.